દરેક વિદ્યાર્થીને મારા જય શ્રી રામ. મારા દરેક વાલા વિદ્યાર્થીઓ જે બોર્ડની એક્ઝામ આપવાના છે 2026માં, તો એ દરેક વિદ્યાર્થી જે એક્સ તરીકે એક્ઝામ આપવાના છે અથવા જો રેગ્યુલર બેઝમાં તમે એક્ઝામ આપવાના છો અને તમને એવું લાગે છે કે તમે હજુ સમાજશાસ્ત્ર વિષયની કોઈ તૈયારી નથી કરી અને જો તમારે વ્યવસ્થિત તૈયારી કરવી છે, તો હું તમને જણાવી દઉં કે તમારો જે ડર છે ને કે પેપર કેવું આવશે, પેપરમાં શું પૂછાય, શું નથી પૂછાતું, તો તમારા આ ડરને દૂર કરવા માટે તમારે એક કામ કરવું પડે કે તમારી જે બોર્ડની એક્ઝામ છે એનું જે પેપર આવે છે એ પેપરના જેવા જ તમારે 5થી 6 પેપરનું સોલ્યુશન તમારે કરી લેવું જોઈએ. જો તમે આ પેપરોનું સોલ્યુશન કરો છો તો તમે બોર્ડની એક્ઝામમાં તમારો જે વિષય છે XYZ, તો એ દરેક વિષયનું પેપર તમે બેસ્ટ આપી શકો છો. પણ એના માટે તમારે બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં 5થી 6, હું તો કહું 10 પેપરોનું સોલ્યુશન કરો. 10 પેપરોમાંથી તમને તમારું બોર્ડનું પેપર 1000% 100એ 100 માર્કનું પેપર મળી રહે. તો હવે તમને એવું થતું હશે કે બેન ચલો અમે પેપર સોલ્યુશન કરી પણ લઈએ, પણ આ પેપર અમારે લાવવા ક્યાંથી? તો તમારા માટે Aryan classes application લઈને આવી ગયું છે બોર્ડ એક્ઝામનો પેપર સેટ. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સમાં છે અને તમારે સમાજશાસ્ત્ર છે, તો સમાજશાસ્ત્ર વિશેનો પેપર સેટ આપણા Aryan classes એપ્લિકેશનમાં લોન્ચ કરી દીધો છે. જે વિદ્યાર્થીને ખરીદવો હોય, તમને અહીંયા મોબાઈલ નંબર આપેલો છે. આ મોબાઈલ નંબર ઉપર તમે ફોન મેસેજ કરી, કોન્ટેક્ટ કરી અને આ પેપર સેટની વધારે વિગતવાર માહિતી મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીને જણાવી દઉં કે આ પેપર સેટની અંદર તમને 6 પ્રશ્નપત્ર મળે છે અને 6 પ્રશ્નપત્ર સાથે વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સીનું ફૂલ્લી સોલ્યુશન વિડીયોના સ્વરૂપે તમને આપણા એપ્લિકેશનની અંદર જ કરાવવામાં આવે છે. આટલી બધી તમને એક ઇઝીલી મેથડ સાથે તમને પેપર સેટ મળી રહ્યો છે, જેના માટે તમારે કંઈ વધારે નથી કરવાનું. એક ખાલી મોબાઈલ નંબર ડાયલ કરી અને તમારે મને વધારે માહિતી માટે ફોન મેસેજ કરવાનો છે. તમારી એક્ઝામની અંદર તમારું પેપર બેસ્ટ જશે એવી હું તમને એક આશા ઉમ્મીદ આપું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીઓ, તમારે પેપર સેટ ખરીદવું હોય તો અહીંયા તમે મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકો છો.